આજે તો તમારા ઉપર બધા ખુશ છે.
અને બીપીએલ બીપીએલ કક્ષાના ગ્રાહકોને
ગઈકાલના તમારા ઉપર બધું ખુશ છે ગુજરાત, બજેટના કારણે કરીને એટલું સરસ બજેટ આપ્યું છે.
Thank you.
સિંચાઈથી કેટલા વિસ્તારને લાભ થશે અને કેટલા ચેકડેમોમાં પાણી ભરવામાં આવનાર છે અને સાગબારા તાલુકામાં ડેમ આધારિત કોઈ ઉદ્વહન સિંચાઈ યોજનાનું આયોજન છે કે કેમ?
ચાર નવા ચેકડેમનું બાંધકામ લગભગ એકસો ને ચોર્યાસી લાખના ખર્ચે પૂર્ણ પૂર્ણ થયું છે.
પ્રશ્ન છે કે તાપી કરજણ પાઇપલાઇન યોજનામાં કુલ કેટલા મીટર ઊંચાઈથી ઉદ્વહન થાય છે અને આ યોજનામાં પમ્પિંગ સ્ટેશનો કેટલા છે?
છસો મીટર હાઇટ પર જે પાણી પહોંચાડવાની જે આપણી દુનિયાની પહેલી યોજના હશે અને એ પાણી ત્રણ મીટરના ડાયામાંથી પાણી પાણી ત્રણ મીટરના ડાયા એટલે આખી મારુતિ પર ચાલી જશે એટલી મોટી હાઇટથી આ પાણી ત્યાં.
ગ્રાહકોને વીજ બિલમાં લેવામાં આવતો ફ્યુઝલ ચાર્જ શું છે અને કેવી રીતે નક્કી કરવામાં આવે છે?
પ્રતિ યુનિટ પચાસ પૈસાની રાહત આપવાનું નક્કી કરેલ જે.
પૂછવા માગું છું કે રાજ્યના રહેઠાણ હેતુ વીજ જોડાણ ધરાવતા વીજ ગ્રાહકોને પૈકી બીપીએલ લાભાર્થી માટે કોઈ સ્પેશિયલ વીજ દર છે કે કેમ? જો હોય તો તે વીજ દર કેટલો છે?
જ્યારે બીપીએલના ગ્રાહકો માટે ફિક્સ ચાર્જ ઘટાડીને રૂપિયા પાંચ પ્રતિમાસ રાખવામાં આવેલ છે તથા એનર્જી ચાર્જમાં પ્રથમ પચાસ યુનિટના વીજ વપરાશના ફક્ત એક રૂપિયો પચાસ પૈસા યુનિટ રાખવામાં આવેલ છે.
સુરત જિલ્લામાં કોઈ સોલાર પ્રોજેક્ટ કાર્યાન્વિત કરવામાં આવેલ છે કે કેમ? અને જો હા, તો આ સોલાર પ્રોજેક્ટની આજની સ્થાપિત ક્ષમતા કેટલી?
થઈ રહ્યા છે.
નર્મદા આજુબાજુ હોય તો બધાને પ્રવાસે કરાવી શકાય ધારાસભ્ય એ બાજુના ધારાસભ્યોને.
હા, પ્રવાસે માનનીય અધ્યક્ષ, આ ફોરેસ્ટ.
પ્રશ્ન
બાબત ક્રમાંક એક, તારાંકિત પ્રશ્નોત્તરી.
ડોક્ટર દર્શનાબેન દેશમુખ.
માન્ય અધ્યક્ષશ્રી, સુરત અને નર્મદા જિલ્લાના તાપી અને કરજણ ઉકાઈ યોજના સંચાલિત યોજનામાં મારા વિસ્તારમાં આવતા નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના કેટલા વિસ્તારમાં એને પાણીની વ્યવસ્થા મળી રહેશે? સાથે સાથે આ યોજના થકી સિંચાઈથી કેટલા વિસ્તારને લાભ થશે અને કેટલા ચેકડેમોમાં પાણી ભરવામાં આવનાર છે અને સાગબારા તાલુકામાં ડેમ આધારિત કોઈ ઉદ્વહન સિંચાઈ યોજનાનું આયોજન છે કે કેમ?
માનનીય અધ્યક્ષ, તાપી કરજણ ઉદ્વહન પાઇપલાઇન યોજના એ સુરત જિલ્લા અને નર્મદા જિલ્લા માટે એક આશીર્વાદ સમાન આ યોજના છે. માનનીય અધ્યક્ષશ્રી, સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાની અંદર એકાવન ગામોની અંદર માનનીય અધ્યક્ષ પાંત્રીસ હજાર નવસો ને છેતાલીસ એકરને આનો લાભ મળવાનો છે. માનનીય અધ્યક્ષ, એ જ રીતે સભ્યશ્રીના નર્મદા જિલ્લાના ડેડિયાપાડા વિસ્તારની અંદર બાવીસ ગામોને એટલે લગભગ સત્તર હજાર આઠસો બે એકરને, આમ ટોટલ ત્રેપન હજાર સાતસો ને અડતાલીસ એકરને લાભ મળવાનો છે. માનનીય અધ્યક્ષ, આ ઉદ્વહન સિંચાઈ યોજનાથી લગભગ એકસો ને ત્રણ જેટલા ચેકડેમોમાં પાણી ભરવામાં આવશે. હાલ હયાત નવ્વાણું ચેક ડેમો રેડી થઈ ગયા છે. એ જ રીતે માનનીય અધ્યક્ષશ્રી, લગભગ ચાર નવા ચેકડેમનું બાંધકામ લગભગ એકસો ને ચોર્યાસી લાખના ખર્ચે પૂર્ણ પૂર્ણ થયું છે. માનનીય અધ્યક્ષશ્રી, માનનીય સભ્યશ્રીના વિસ્તારની અંદર પણ લગભગ છપ્પન છપ્પન જેટલા ગામોને લગભગ સાત્રીસ હજાર જેટલા એકરની અંદર નવી આ યોજનાની અમે જોગવાઈ બી કરી છે. એનું કન્સલ્ટન્ટની નિમણૂક પણ થઈ ગઈ છે. સભ્યશ્રીના વિસ્તારની અંદર પણ આ યોજના લાગુ પડશે.
માન્ય શ્રી મોહનભાઈ કોકણી.
માનનીય અધ્યક્ષશ્રી, મારો પ્રશ્ન છે કે તાપી કરજણ પાઇપલાઇન યોજનામાં કુલ કેટલા મીટર ઊંચાઈથી ઉદ્વહન થાય છે અને આ યોજનામાં પમ્પિંગ સ્ટેશનો કેટલા છે અને આ યોજનાના બાંધકામની હાલની પરિસ્થિતિ શું છે?
માનનીય અધ્યક્ષશ્રી, આ યોજના જે ચીખલીમાં ગણદેવીની અંદર જે એસ્ટોલ યોજના કરી હતી, જે છસો મીટર હાઇટ પર જે પાણી પહોંચાડવાની જે આપણી દુનિયાની પહેલી યોજના હશે. અને એ જ રીતે માનનીય અધ્યક્ષશ્રી, આ યોજના બસો ને બાર મીટર ઊંચાઈથી પાણી આ ગામોને પહોંચાડવામાં આવશે. માનનીય અધ્યક્ષશ્રી, બસો બાર મીટર એટલે કે લગભગ સિત્તેર એકોતેર માળ જેટલા હાઇટથી પાણી, અને માનનીય અધ્યક્ષશ્રી, એ પાણી ત્રણ મીટરના ડાયામાંથી પાણી પાણી ત્રણ મીટરના ડાયા એટલે આખી મારુતિ પર ચાલી જશે એટલી મોટી હાઇટથી આ પાણી ત્યાં પહોંચવાનું છે. માનનીય અધ્યક્ષશ્રી, આ યોજના અહીંયા સભ્યશ્રી બેઠા છે. માનનીય અધ્યક્ષશ્રી, આ જોવા જેવી યોજના છે. આ યોજના આખા ભારતમાં પહેલી યોજના છે કે સિંચાઈની આટલી મોટી ડાયામાં પાઇપલાઇનથી પાણી પહોંચાડવા માટેની આ પહેલી યોજના છે અને પાણી આ પહોંચાડી રહ્યા છે.
નર્મદા આજુબાજુ હોય તો બધાને પ્રવાસે કરાવી શકાય ધારાસભ્ય, એ બાજુના ધારાસભ્યોને.
હા, પ્રવાસે માનનીય અધ્યક્ષ, આ આ ફોરેસ્ટ વિસ્તારની અંદરથી પસાર થાય છે અને કામ કરવું પણ ખૂબ મુશ્કેલ હતું, પણ આ જે રીતે કામ કર્યું છે, હું તો પોતે ગયો હતો, અમારા માનનીય કેબિનેટ મંત્રી મંત્રી પણ ત્યાં વિઝિટ લઈને આવ્યા છે માનનીય અધ્યક્ષશ્રી. પણ એ યોજના આ બધા સભ્ય માટે આ જોવા જેવી યોજના છે, એટલે આ યોજના એકવાર જોવા જશો, અમારો વિભાગ આપને જોવા જવાની એકવાર વ્યવસ્થા કરશે, બધા સભ્યશ્રી જોવા જજો. માનનીય અધ્યક્ષશ્રી, આ એની અંદર લગભગ ચાર પમ્પિંગ સ્ટેશન છે. એની અંદર લગભગ માનનીય અધ્યક્ષશ્રી બે પમ્પિંગ સ્ટેશનનું કામ પંચાણું ટકા પૂરું થયું છે. એક પમ્પિંગ સ્ટેશનનું સિત્તેર ટકા જેટલું કામ કર્યું છે અને એક પમ્પિંગનું સો ટકા કામ પરિપૂર્ણ થઈ ગયું છે. એ યોજના લગભગ બાણું ટકા યોજના કમ્પ્લીટ થઈ ગઈ અને ટૂંક સમયમાં આ યોજના અમે ચાલુ કરી દઈશું.
માન્ય શ્રી ભગવાનજીભાઈ કરગટિયા.
માનનીય અધ્યક્ષશ્રી, ગ્રાહકોને વીજ બિલમાં લેવામાં આવતો ફ્યુઝલ ચાર્જ શું છે અને કેવી રીતે નક્કી કરવામાં આવે છે?
માનનીય અધ્યક્ષશ્રી, રાજ્યના વિવિધ કક્ષાના વીજ ગ્રાહકોને વીજ દર ગુજરાત વીજ નિયમન પંચ દ્વારા નક્કી કરવામાં આવે છે. એ સ્વાયત્ત પંચ છે. ગુજરાત વીજ વીજ નિયમન પંચ દ્વારા વીજ દર નક્કી કર્યા પછી વિવિધ ઉર્જા ક્ષેત્રો, પ્રાપ્ય ઈંધણના જે ભાવ હોય તેમાં જો વધારો ઘટાડો થાય તો તેના કારણે વીજળીના ઉત્પાદનની કિંમત વધે અથવા ઘટે તો જેટલું જનરેશન થયું હોય એની ગણતરી કરીને યુનિટનો વધારો કે ઘટાડો ગ્રાહકના બિલમાં ફેરફાર કરવામાં આવે છે. ફ્યુઅલ ચાર્જની દર ત્રણ મહિનાની બાદ સમીક્ષા કરવામાં આવે છે. ગુજરાતમાં સોલાર ઉપરાંત વિન્ડ એનર્જીમાં સમગ્ર દેશમાં પ્રથમ નંબરે છે. છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાત રાજ્યમાં રિન્યુએબલ એનર્જીની ક્ષમતા પંદર હજાર ચારસો મેગાવોટથી વધીને બત્રીસ હજાર ત્રણસો મેગાવોટ કરવામાં આવી છે. ગુજરાતની વીજ કંપનીઓ દ્વારા સોલાર, વિન્ડ, રિન્યુએબલ એનર્જી જે સસ્તી પડે છે એનો મહત્તમ ઉપયોગ થાય એના આયોજનને કારણે ચાલુ નાણાકીય વર્ષ ચોવીસ પચીસ દરમિયાન યોગ્ય અને કાર્યક્ષમ વીજ ખરીદ સંચાલન તથા સ્થિર વીજ દરના કારણે વીજ ખરીદ કિંમતમાં ઘટાડો થયેલ છે. તદુપરાંત અસરકારક વીજ વિતરણની વ્યવસ્થા કરીને બચત કરેલ રકમમાંથી વીજ બિલમાં રાહત આપેલ છે. ગુજરાત સરકાર દ્વારા ગ્રાહકલક્ષી નિર્ણય કરીને રાજ્યના એક કરોડ પચાસ લાખ ગ્રાહકોને વર્ષ બે બે હજાર ચોવીસમાં માર્ચ મહિનામાં ફ્યુઅલ ચાર્જમાં પ્રતિ યુનિટ પચાસ પૈસાની રાહત આપવાનું નક્કી કરેલ, જે એક ચાર એક એક બે હજાર ચારની અસરથી વીજ ગ્રાહકોને વીજ બિલમાં આ રાહત આપવામાં આવેલ તથા એક એક બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીના સમયગાળા દરમિયાન એક હજાર સત્તાવન કરોડની વીજ ગ્રાહકોને વીજ બિલમાં રાહત આપવામાં આવેલ છે. ત્યારબાદ ફરી એકવાર સમીક્ષા કરીને ગુજરાત સરકાર દ્વારા એ જ વર્ષમાં એટલે કે બે હજાર ચોવીસના ડિસેમ્બર મહિનામાં ફ્યુએલ ચાર્જમાં પ્રતિ યુનિટ ચાલીસ પૈસાનો નક્કી કરેલ ઘટાડો નક્કી કરેલ, જે એક દસ બે હજાર ચોવીસની અસરથી વીજ ગ્રાહકોને વીજ બિલમાં ઘટાડાનો લાભ આપવામાં આવેલ. એક દસ બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીના સમયગાળા દરમિયાન નવસો સુડતાલીસ કરોડની વીજ ગ્રાહકોને બિલમાં રાહત આપવામાં આવેલ છે. આમ બે હજાર ચોવીસમાં ફ્યુએલ ચાર્જમાં બે વાર ઘટાડોને કારણે રાજ્ય હસ્તકની વીજ કંપનીઓના વીજ ગ્રાહકોને વીજ બિલમાં સરેરાશ બે હજાર ચાર કરોડની રાહત મળેલ છે. માનનીય અધ્યક્ષશ્રી, વધુમાં જણાવવાનું કે ગુજરાતના એક કરોડ પચાસ લાખ વીજ ગ્રાહકોને ફ્યુઅલ ચાર્જ પેટે પ્રતિ યુનિટ આપવામાં આવેલી રાહત તેઓના માસિક બિલમાં વીજ નિયમન પંચ દ્વારા ફરી સમીક્ષા ન થાય ત્યાં સુધી આ ઘટાડો ચાલુ રહેશે.
માન્ય શ્રી દેવાભાઈ માલમ.
માનનીય અધ્યક્ષશ્રી, હું આપણા મારફત માનનીય મંત્રીશ્રીને પૂછવા માગું છું કે રાજ્યના રહેઠાણ હેતુ વીજ જોડાણ ધરાવતા વીજ ગ્રાહકોને પૈકી બીપીએલ લાભાર્થી માટે કોઈ સ્પેશિયલ વીજ દર છે કે કેમ? જો હોય તો તે વીજ દર કેટલો છે?
આજે તો તમારા ઉપર બધા ખુશ છે.
અને બીપીએલ બીપીએલ કક્ષાના ગ્રાહકોને
ગઈકાલના તમારા ઉપર બધું ખુશ છે ગુજરાત, બજેટના કારણે કરીને એટલું સરસ બજેટ આપ્યું છે.
Thank you. BPL કક્ષાના ગ્રાહકોને અન્ય રહેઠાણ કક્ષાના ગ્રાહકોની સરખામણીએ વીજ બિલમાં ફિક્સ ચાર્જ તેમજ એનર્જી ચાર્જમાં દર ઓછો રાખવામાં આવેલ છે. રહેણાંક વિસ્તારના ગ્રાહકો માટે ફિક્સ ચાર્જ રૂપિયા પંદરથી ત્રણ સિત્તેરથી રૂપિયા સિત્તેર પ્રતિ માસ છે તથા એનર્જી ચાર્જ પ્રથમ પચાસ યુનિટના વીજ વપરાશનો દર ગ્રામ્ય વિસ્તારના ગ્રાહકો માટે બે રૂપિયા પાસઠ પૈસા પ્રતિ યુનિટ છે અને શહેરી વિસ્તારના રહેણાંક કક્ષાના ગ્રાહકો માટે ત્રણ રૂપિયા છે. જ્યારે બીપીએલના ગ્રાહકો માટે ફિક્સ ચાર્જ ઘટાડીને રૂપિયા પાંચ પ્રતિમાસ રાખવામાં આવેલ છે તથા એનર્જી ચાર્જમાં પ્રથમ પચાસ યુનિટના વીજ વપરાશના ફક્ત એક રૂપિયો પચાસ પૈસા યુનિટ રાખવામાં આવેલ છે.
માન્ય શ્રી મનુભાઈ પટેલ.
તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસની સ્થિતિએ સબસ્ટેશનની બાજુની પડતર જમીનમાં સોલાર પ્રોજેક્ટ કરવાની યોજના હેઠળ સુરત જિલ્લામાં કોઈ સોલાર પ્રોજેક્ટ કાર્યાન્વિત કરવામાં આવેલ છે કે કેમ? અને જો હા, તો આ સોલાર પ્રોજેક્ટની આજની સ્થાપિત ક્ષમતા કેટલી?
માનનીય અધ્યક્ષશ્રી, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે સૌ પ્રથમવાર એમણે ગુજરાતનું સુકાન સંભાળ્યું ત્યારે લોકોએ એમને સાંજાએ વાળુના સમયે વીજળી આપવાની વાત કરેલી અને એમણે જ્યોતિગ્રામ યોજના હેઠળ ચોવીસ કલાક વીજળી ગામડામાં આપેલ અને બીજું સૌથી મોટું કામ ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ ગુજરાતમાં શરૂ કરીને બે હજાર નવમાં સોલાર પોલિસી જાહેર કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય થયેલ છે. એના લીધે આજે ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય હતું જે બે દાયકામાં ગુજરાતની રિન્યુએબલ ક્ષમતા બત્રીસ ગીગાવોટ જેટલી થયેલ છે. હાલ ભારતની આરઈ બાસ્કેટ એટલે કે રિન્યુએબલ બાસ્કેટમાં ગુજરાતનો ફાળો લગભગ પંદર ટકા છે. માનનીય વડાપ્રધાન શ્રી મોદી દ્વારા બે હજાર ત્રીસ સુધીમાં ભારત પાંચસો ગીગાવોટ ક્ષમતાની રિન્યુએબલ એનર્જીનો નિર્ધાર કરેલ છે, જેમાં ગુજરાત સો ગીગાવોટ ક્ષમતાની રિન્યુએબલ એનર્જીનો ફાળો આપવાનું આયોજન છે. એટલે કે ગુજરાતનો આરઈ ફાળો પંદરથી વીસ ટકા લઈ જવાની નેમ છે. તારીખ ચાર દસ બે હજાર ત્રેવીસની રાજ્ય સંકલિત આરઈ પોલિસી ઘડી છે. આ પોલિસીમાં ગુજરાત બહાર વીજળી નિકાસ માટે કોઈપણ ચાર્જ લેવામાં આવતો નથી.
માનનીય અધ્યક્ષશ્રી, હયાત સબસ્ટેશનની આજુબાજુમાં ખરાબાની જમીન કે એનો કોઈ હેતુ માટે ઉપયોગ થઈ શકે તેમ ન હોય તેવી જમીનમાં સૌર ઉર્જા આધારિત પ્રોજેક્ટ સ્થાપીને આ સૌર ઉર્જા આધારિત પ્રોજેક્ટને નજીકના સબસ્ટેશન સાથે જોડવામાં આવે તો આ પ્રોજેક્ટની વીજળી દ્વારા તે સબસ્ટેશનમાંથી નીકળતા ખેતીવાડી ફીડરો પર દિવસ દરમિયાન વોલ્ટેજ સાથે ગુણવત્તાયુક્ત અને પ્રદૂષણયુક્ત વીજળી આપવામાં આપી શકાય. વીજ ઉત્પાદન કરતા પાવર સ્ટેશન રાજ્યમાં અલગ અલગ જગ્યાએ આવેલા હોય છે. આ પાવર સ્ટેશનથી સબસ્ટેશન સુધી ટ્રાન્સમિશન વીજ લાઇન દ્વારા પાવર લઈ જવામાં આવે છે. આથી પાવર સ્ટેશનથી સબસ્ટેશનની વીજ લાઇનમાં પાવર લોસ થતો હોય છે. તેમજ વીજ લાઇન લાંબી હોય તો પૂરતા પ્રમાણમાં વોલ્ટેજ મેળવવામાં તકલીફ પડે છે. આમ બિનઉપયોગી પડતર જમીનનો ઉપયોગ, વીજ લાઇનનો પાવર લોસ અને ખેડૂતોને દિવસે પાવર આપવા ત્રિવિધ ઉદ્દેશ સાથે આ નવતર અભિગમ અપનાવીને રાજ્યમાં આવા ક્ષેત્રે ઉર્જા સ્થાપવાનું આયોજન કરવામાં આવેલ છે.
માન્ય શ્રી જનકભાઈ તળાવિયા.